રાધે રાધે દોસ્તો, તો વળી પાછું તમારું સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. આજ આપણે નીકળ્યા છીએ, લોકેશન તમને બહુ અજાણ્યું અજાણ્યું લાગે ને, જો અજાણ્યું લોકેશન છે, કેમ કે આપણે આવી ગયા છીએ વ્યારા અને વ્યારાથી આપણે જઈએ છીએ એક અનનોન લોકેશન. અનનોન લોકેશન તો તમને ન્યાજને જણાવીશ, કેમ કે હજુ મને બહુ ખબર નથી કે એક્ઝેક્ટ લોકેશન આપણું કયું છે, બરોબર? અને થંબનેલમાં આમ તો તમે જોઈ લીધું હશે એટલે કાંઈ ટેન્શન નથી, પણ હવે આગળ જઈને તો તમને જણાવું. થંબનેલમાં તમને બહુ આઈડિયા નહીં આવવા દઉં, એટલે ટેન્શન ના લો. કાંઈ નહીં, ચાલો હવે અહીંથી નીકળવી, ગાડીમાં પેટ્રોલ બેટ્રોલ ભરાઈ લેવી, પછી નીકળવી અને મળવી આગળ રસ્તા.
પણ કઈ કરવાનું નથી ને એમ હું કહું.
તો મિત્રો જો આપણે ફાઇનલી આપણે છે ને આ જે હાઈવે રહ્યો, જે ધુલિયા વાળો છે, મતલબ મહારાષ્ટ્ર વાળો હાઈવે છે, ત્યાંથી આપણે અંદર વળ્યા છીએ. હવે આ જામકીથી અહીંથી કંઈક અંદર જવાનું છે. તો હવે આ લોકેશન ઘડીક આ જો બધું જોવા ઊભા રહી ગયા હતા, કેમ કે અહીંથી બહુ જોયું નહોતું કોઈ, એટલે પહેલાં કીધું થોડીક આગળ ચકાસ કરી લેવી, મતલબ ચેક કરી લેવી ક્યાં જવાનું એક્ઝેક્ટ. એટલે હવે અહીંથી આગળ આ રસ્તે કદાચ જવાનું છે. આ ગામડો રસ્તો આવી ગયો છે ગામડાનો. આ છે મેન હાઈવે. મેન હાઈવે થી તાપી હોટલેથી આ રિટર્ન વળી જવાનું. અને આ ઘડીક અહીં કુકડાના સહારે આપણે ઊભા છીએ અહીં. હવે જો આ ડાંગર થઈ ગયું છે ને, કેવું મસ્ત ડાંગરનું વાવેતર છે બધું. કાંઈ નહીં, હવે અહીંથી અંદર જાવી અને આગળ ક્યાં લોકેશન આવે છે એ તમને આગળ જણાવી દઉં, બરોબર? તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણું સુરતની નજીક આવેલું Mini goa. હવે આ તમે મતલબ પાછળ મારી પાછળ નજારો જોવા જ મળતો જ હશે અને માણસો ગોવાની ફિલિંગ અહીંયા લે છે. મને એક વસ્તુ જોઈને જોવા મળે છે નિલેશભાઈ, આ જો આ ગોવાની વસ્તુ એ પડી છે, એવું કાંઈ જરૂરી નથી. હા, એટલે જ આને Mini goa નામ આપતા હોય છે. જો આપણે પબ્લિકને દેખાડી દેવી ને થોડું, જો અહીંયા છે તો ખરું ભાઈ Mini goa મતલબ. આ હવે તમને લઈ જાઉં છું લોકેશનની નજીક એકદમ, તમે જુઓ ખાલી, મતલબ તમે એમ નહીં કહી શકો કે નથી આ લોકેશન. હવે અહીંથી બતાવું લોકેશન તમને, બરોબર? એક નાની એવી નજર. ટાણા ના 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 ના.
હજુ આ બાજુ મિત્રો આગળ આ મોલી બાજુ છે થોડુંક લોકેશન, આપણે જઈશું આગળ, જઈએ ને જોઈએ. બાકી કેવું લાગ્યું તમને લોકેશન જણાવજો જરા કોમેન્ટમાં. મિત્રો, અહીંયા આવીને તમે છે ને જો આ બોટિંગની મજા પણ લઈ શકો છો. અહીંયા બહુ જ ઓછું પબ્લિક છે અત્યારે, તમારી ત્રણ સિવાય કોઈ નથી. અમે ત્રણ લોકો જ છીએ ખાલી, વધારે કોઈ માણસો દેખાતા નથી ને. સામે એક જંગલી બિલાડી દેખાય છે. હાજો આવી ગઈ, દેખાણી? આપણે જઈશું ને તો વહી જાય છે, એટલે નહીં દેખાય. અને મિત્રો, નવા લોકેશન તરફ પાછા જાવી છે. તમે જોવો, ઓહો એ યાર, આ યાર શું આમ જોવો તમે ખાલી. મિત્રો, આ Hidden location છે હો સુરતનું આ. હા, દરિયો આવી ગયો નજીક એકદમ, જોઈ લો. ઓહો my God guys, દેખો. હજુ મિત્રો ત્યાંથી થોડુંક આગળ જવાનું થયું, મતલબ કે એક લોકેશન હજુ આગળ છે આનું આજ. તો હું જાઉં છું ગાડી લેવા, કેમ કે પછી રિટર્નમાં તકલીફ પડે ગાઈઝ. અત્યારે તો વાંધો ન આવે, રિટર્નમાં આવવાનું થાય ને ત્યારે થાકી રહેવી, એના કારણે ગાડી લઈને જ આપણે જઈએ, બરોબર છે ને? ચલો લો મિત્રો, જોઈ લ્યો છે ને, પણ એકદમ Hidden location મસ્ત. ને જો મિત્રો, વચ્ચે ટાપુ પણ છે અહીંયા નાનો એવો. એકદમ મતલબ કહેવાય ને શાંતિ. ફક્ત ખાલી મિત્રો અહીંયા પાણીનો જ અવાજ સંભળાય, ખળ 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 જે થાય છે. આ દરિયો જ આવી ગયો ને ભાઈ?
દરિયો જ છે.
દરિયો જ છે આ. જોવાય આ બધે એને એમાં વધારે પડતું એવું લાગતું હોય છે કે એના સ્થાનિકો માછીમાર એનાથી રોજી રોટી ચલાવતા હોય છે. આ જો એના બધા સાધન પડ્યા છે ને બધા.
આપણે ફરતા ફરતા ત્યાંથી આગળ આવ્યા ને અહીંયા તમે જો માણસ ટ્રેક્ટરે ચલાવે છે, હોડી ચલાવે છે, બધી જ સુવિધા અહીંયા આપલો. મતલબ અહીંના રહેણાંક જે મતલબ અહીંના પ્રોપર હોય એમને તો એમનું ગુજરાન ચલાવવા માટે બધું કામ કરવાનું. આ જો આ ટાઈપનું ગુજરાન એ લોકો ચલાવતા હોય છે કામ કરીને. અને હવે આપણા મિત્ર આપણને અહીંથી થોડા ઘુમાવવાના છે અંદર. તો ચાલો આપણે થોડીક હોડીની મજા માણી લઈએ, બરોબર? અને પછી તમને મળીએ આગળ હોડીની મજા લેતા લેતા.
देख लीजिए, बैठ गए।
ડ્રાઈવર અમારો એનો ડ્રાઈવર અમને મળી ગયો છે, તમે જોઈ લો.
ये देखो,
હવે મિત્રો આપણે જવાનું છે અહીંયા દરિયામાં થોડીક મોજ માણવા માટે.
टापू देखने के लिए जाना है।
અહીંયા તમારો મિત્ર ખૂબ ખૂબ આભાર કે તમે અમને થોડીક આ સુવિધા આપી એટલે અમે અહીંયા સુધી આવ્યા. તો ચાલો આનંદ માણો મિત્રો તમે ખાલી આનો.
રે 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 આ
લીલા શેષ ખસી જા ભાઈ.
લાવો અમે
લો મિત્રો, આપણી સફર ચાલુ થઈ ગઈ છે હોડીની.
જો આ જો કુદરતી દેશી દેશી જુગાડ.
મિત્રો આ જે છે ને કુદરતી જો, ઓહો my God, આ આને લઈ લે અંદર, હલયું બહાર વયું જાય છે.
તમે કઈ ઓલા હાલે શું
માર હલેસા હલેસા મારે કળજા.
હજી પણ આવવાનું છે, હજી ચાલુ છે.
ચાલ.
હોય છે તો ભોગવા દે.
જો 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 જો, આવું થાય ને, આવું થાય ને ભાઈ મને, આવું થાય ને ભાઈ મને બીક લાગે યાર.
તરતા તો તને આવડે હે, પછી હું ચિંતા.
તરતા આવડે એટલે ટેન્શન કઈ નથી, પણ બીક લાગે તો એમ મારું કહેવાનું.
કઈ નો થાય, આમાં ખાલી બેલેન્સ રાખતા શીખવાનું.
देखो ये बंदा हमारा डर रहा है,
ઓય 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 બાપ,
इसको डर लग रहा है कि गिर नहीं जाए। लेकिन यहाँ पर चिंता की कोई बात नहीं है, क्योंकि यहाँ पर तीनों तीन और ये चौथा बंदा है, वो चार सरवैये ही है, सरवैये है भाई,
तीनों तीन है भाई हमारे साथ है। હા, આવડે તરતા બધાને એટલે ટેન્શન કઈ નથી મિત્રો, પણ તો યાર બીક લાગે ને યાર થોડીક.
कोई चिंता की बात नहीं है।
તો મિત્રો દરિયામાં વચ્ચે અમે આવી ગયા ને એવું લાગે છે માલદીવ્સ પહોંચી ગયા છે અમે, માલદીવ્સ, <laughs> Goa.
Goa
અમારી ગોવાની સફર મિત્રો અહીંથી ચાલુ થઈ ગઈ છે. ઓ બાપ, આ ઓલે
હા
હાલે તો ઉતાર દો અમારો
હવે મારી રીલ આ ઉતરશે મને. આઈના વચ્ચે ને વચ્ચે અમને રાખવાનો પ્લાન છે. ડ્રાઈવર નવો આવ્યો છે મારો.
ચશ્મા બસમા ચડા કે बैठ गया है।
ઓલું ડુબાડું એકાદ વખત ફોન જરાક.
ये देखो नया एक्सपीरियंस कर रहा है।
સ્વાગત તારથી નહીં હાલે.
आता है होता है लगेगा।
તો મિત્રો અમારી સફર થઈ ગઈ દરિયામાં ઘૂમવાની પૂરી. જિંદગીમાં પહેલી વખત હોડીમાં બેહીને ગયો હતો દરિયામાં, પણ હવે વાંધો નહીં આવે ભવિષ્યમાં બેહવામાં ક્યારે.
કોઈ
આટલો ટાઈમ છે તો મને બીક જ લાગતી કાયમ, હવે નહીં લાગે, એ વાત ફાઇનલ છે. એટલે મિત્રો કહે છે ને કે ડર કે આગે જીત, એવું એક વાર ટ્રાય કરી લેવાય.
મિત્રો આ બાજુ બીજે
એટલે જ સારું.
હા, છે પણ પાણી આવી ગયું.
પકડાઈ ગયો, પકડાઈ ગયો જો આ માણસ જો.
લાવ ખા રહા હું.
હા, ઈ તું પકડાઈ ગયો, તું તારું કે. લો મિત્રો, આ આપણું લોકેશન જે હતું Mini goa. આ જોવો તમે, Mini goa જ છે. બધી બાજુ પહાડ, આ બાજુ દરિયો, આ બાજુ હરિયાળી. તો હવે આ લોકેશન આપણું એનું પૂરું થાય છે. તો હવે અહીંથી આપણે નીકળીશું ડાયરેક્ટ બીજા એક લોકેશન તરફ. તો આપણે અહીંનો આ વ્લોગ આપણે પૂરો કરવી. કેવો લાગ્યો વ્લોગ તમે જણાવજો કોમેન્ટમાં. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ નવા પ્લેસ સાથે. બાય બાય, જય હિન્દ.